બીજો દાખલો જોઈએ છે, સાબિતીના દાખલા જોઈએ છે, તો સાબિતીમાં શું કરવું પડે? ધારવું પડે. તો આપણે અહીં આપેલું છે કે આ સંખ્યા એ અસંમેય સંખ્યા છે, તો આપણે શું ધારી લેવાનું? વિરોધાભાસ. ધારો કે શું ધારશું? દાખલાની શરૂઆત કરીએ કે ધારો કે ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ અસંમેય નહીં, શું ધારવાનું? સંમેય સંખ્યા છે. પછી આ સંખ્યા અહીં લખી દેવાની અને એના બરાબર શું લખવાનું? આગલા દાખલામાં ગણ્યું એમ એના છેદમાં બી. હવે શું કરવાનું? આનું સાદું રૂપ આપવું છે તો આ ત્રણને આપણે પેલી બાજુ મોકલીએ તો શું વધે? બે વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં બી. આ ત્રણ છે આ બાજુ આવે કેવા થઈ જાય? માઇનસ ત્રણ. હવે બે વર્ગમૂળ પાંચ, આ બી અહીં ગુણાઈ જાય, લસા લીધો કહેવાય, ત્રણ બી છેદમાં આખાના છેદમાં બી. હવે આપણે જો વર્ગમૂળ પાંચને એકલા કરી દઈએ તો ખબર પડી જાય આપણને ડાબા બરાબર જબા અસમ્ય સંખ્યા છે. એ રીતના સાબિત કરશું આપણે કે આ બે કઈ જાય? ગુણેલું છેદમાં જાય. એ ઓછા થ્રી બી છેદમાં બી હતા પણ બે નીચે આવી જાય, શું થઈ જાય? ગુણાઈ જાય. આ આપણે એક વસ્તુ લાયા છે કે એના એ ઓછા થ્રી બી છેદમાં ટુ બી અને એના બરાબર શું છે? વર્ગમૂળ પાંચ. તો આપણે શું કહેશું? આપણે જે આધારે શું હતું કોઈક અથવા જ્યાં એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક છે. કેવા છે? અવિભાજ્ય પૂર્ણાંક. એ ના છેદમાં બી. ત્રણ ને પેલી બાજુ લઈ ગયા, બી જો ગુણાઈ ગયા એટલે થ્રી બી થઈ ગયા અને બે વર્ગમૂળ પાંચની જોડે બે ગુણેલા હતા કઈ ગયા? છેદમાં. એટલે આપણે અહીં શું કહેશું કે આપણે એ અને બી એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક સંખ્યા હોવાથી આ સંખ્યા એટલે કે એ ઓછા થ્રી બી છેદમાં ટુ બી એ સંમેય સંખ્યા થાય. અંશ અને છેદ છે એટલે કેવી સંખ્યા થઈ જાય? સંમેય સંખ્યા થાય. જેથી આ સંમેય હોય તો એના બરાબર વર્ગમૂળ પાંચ પણ કેવા થાય? સંમેય. તો જેથી વર્ગમૂળ પાંચ પણ સંમેય સંખ્યા થાય. પરંતુ વર્ગમૂળ પાંચ એ અસંમેય સંખ્યા છે. આપણે આગલા દાખલામાં સાબિત કર્યું છે કે વર્ગમૂળ પાંચ કેવી સંખ્યા છે? અસંમેય સંખ્યા. તો વર્ગમૂળ પાંચ એ અસંમેય સંખ્યા છે. જો આ સંમેય હોય તો આ સંમેય થાય, પરંતુ વર્ગમૂળ પાંચ એ અસંમેય છે, તો આખી સંખ્યા કેવી થઈ જાય? અસંમેય. માટે આપણી ધારણા ખોટી છે. ધારણા શું હતી આપણી? કે ત્રણ વત્તા ટુ રૂટ ફાઈવ એ સંમેય સંખ્યા છે, સંમેય સંખ્યા નથી, પરંતુ ત્રણ વત્તા ટુ રૂટ ફાઈવ એ અસંમેય સંખ્યા થાય. આમ આપણે સાબિતી કરી શકીએ છીએ કે દાખલા નંબર બે શું હતો? એક સંખ્યા આપેલી હતી અને એના છેદમાં બી એટલે કોઈક અવિભાજ્ય પૂર્ણાંક માટે ગણી કાઢવાનું. ત્રણ પેલી બાજુ ગયા, માઇનસ થયા, બરાબર? બી જોડે ગુણાયા, એ ઓછા થ્રી બી છેદમાં બી, બે ગુણેલા કઈ જાય નીચે, આ ખબર હોય તો. હવે આપણે અહીં કીધું વર્ગમૂળ પાંચ બરાબર એ માઇનસ થ્રી બી છેદમાં ટુ બી. એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક હોવાથી, આ અવિભાજ્ય પૂર્ણાંક હોય તો એ અને બી આ ઉપર નીચે છે એટલે શું કહેવાય? સંમેય સંખ્યા થાય. જેથી વર્ગમૂળ પાંચ પણ કેવું થાય? આ સંમેય તો આ પણ શું થાય? સંમેય. પરંતુ આપણને ખબર છે કે વર્ગમૂળ પાંચ કેવા છે? અસંમેય. એટલે આખી સંખ્યા કેવી થઈ જાય? અસંમેય. એટલે આપણી ધારણા ખોટી છે. ત્રણ વત્તા વર્ગમૂળ બે વર્ગમૂળ પાંચ કેવી છે? અસંમેય સંખ્યા છે. આ જ પ્રમાણે આગળ આપણે દાખલા ગણતા જઈએ.